આજે આપણે ચૌદમો પાઠ જક્ષણી વિશે સમજીશું. પાઠનું નામ છે જક્ષણી. હવે એના લેખક છે રાવી પાઠક. રાવી પાઠકનું આખું નામ છે રામનારાયણ વિશ્વનાથ પાઠક. રાવી પાઠક એમનું સર્જક નામ છે. આ ઉપરાંત એમના ત્રણ ઉપનામ પણ છે, દ્વિરેફ, શેષ અને સ્વૈરવિહારી. હવે દ્વિરેફ નામથી એમણે શું લખ્યું છે? ટૂંકી વાર્તાઓ લખી છે અને શેષ નામના ઉપનામથી એમણે કાવ્યો લખ્યા છે, જ્યારે સ્વૈરવિહારી ઉપનામથી એમણે પોતાના નિબંધો લખ્યા છે. આ ઉપરાંત તેમણે તેમના સાહિત્યમાં ગાંધીયુગનું પ્રતિબિંબ ઝીલાયેલું જોવા મળે છે. એવો એમણે જે સર્જન કર્યું છે એમાં ગાંધીયુગના જે લક્ષણો છે એ સૌથી વધારે જોવા મળે છે. એમને Gujarat સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળ્યો હતો. પ્રસ્તુત વાર્તા છે એ દ્વિરેફની વાતોમાંથી લેવાને લેવામાં આવી છે. હવે આ જક્ષણી વાર્તામાં શું છે? તો જક્ષણી વાર્તામાં પ્રસન્ન દાંપત્ય ભાવ હળવી શૈલીમાં રજૂ થયો છે. પત્ની બહારગામ જતા પતિને ઘર સંચાલનમાં જે મુશ્કેલી વેઠવી પડે છે એનું ચિત્ર નિખાલસ આ વિનોદના નમૂનારૂપ છે. વાર્તા નાયકની પત્ની અને વિશીવાળા મહારાજ એના શબ્દચિત્રો સુંદર રીતે સુંદર રીતે આલેખાયા છે. વાર્તાના અંતમાં રહેલી ચમત્કૃતિ વાર્તાને ધ્યાનાકર્ષક બનાવે છે. વાર્તાકારે આ વાર્તામાં હાસ્ય ખાતર હાસ્ય નથી પ્રયોજ્યું, પરંતુ એ દ્વારા પોતાને એવું ઈષ્ટ પ્રયોજન એમણે સિદ્ધ કર્યું છે. આ વાર્તામાં શું છે કે પતિ અને પત્ની એ બંનેનો પહેલા સંવાદ ચાલે છે. પ્રસન્ન દાંપત્ય જો બંને કેવી રીતે આનંદથી રહે છે એની વાત અહીંયા છે. પતિ પત્ની રહે છે પણ એકબીજા સાથે વિનોદ મજાક મસ્તી કરતા રહે છે. શરૂઆતમાં છે કે હું ભાતું કરતી હતી ત્યાં એમના પગ સંભળાયા. વાર્તા નાયક છે, વાર્તા નાયકની પત્ની કહે છે કે જ્યારે હું ભાતું બનાવતી હતી, એટલે બહારગામ જવાનું હોય ત્યારે જમવાનું સાથે લઈને જાય એ બનાવે એને ભાતું કહેવાય. જ્યારે હું ભાતું કરતી હતી ત્યારે એમના પગ સંભળાયા. હવે પગ સંભળાયા, કોઈને પગ સંભળાય એવી રીતે ક્યારે બોલે કે એના પ્રત્યેની જ્યારે એટલી આત્મીયતા હોય કે એ આવે છે એનો ખ્યાલ આવે, કઈ વ્યક્તિ ક્યારે આવે, કયા ભાવથી આવે, એની એ પોતે વાત કરે છે કે હું એમના પગ બરાબર વર્તું છું. પગ વર્તું છું એટલે કે જાડા છે, પાતળા છે એવી રીતે નથી વર્તી, પણ એનો જે પગલાનો અવાજ છે એ અવાજ હું ઓળખું છું એમ કે છે. ક્યારેક ગમગીન છે, ક્યારેક ઉતા ઉત્સાહમાં હોય છે, ક્યારેક વિચાર કરતા કરતા ટહેલતા હોય છે, એ બધું હું વર્તું છું. એ શું કહે છે કે એમના જે પગલાનો અવાજ છે એ હું બરાબર જાણું છું. જ્યારે આવે ત્યારે ખ્યાલ આવી જાય કે એ ક્યારે ઉદાસ હોય છે, ક્યારે એનામાં ઉત્સાહ હોય છે, ક્યારે એ આનંદમાં હોય છે, ક્યારે વિચાર કરતા હોય છે, એ દરેક વસ્તુનો મને એના ફક્ત પગના અવાજ પરથી ખ્યાલ આવી જાય છે.
એમના પગ ઉત્સાહથી ઉપડ્યા. આજે જે એમ કે એમના પતિ જે આવતા હતા એ એકદમ ઉત્સાહથી આવતા હતા અને નજીક સંભળાવા લાગ્યા. અંદર આવીને કહે, કેમ? પણ મને ભાતું કરતી જોઈ એટલે અચકાઈ ગયા. કેમ, આ શું આદર્યું છે? એમના પત્ની બહારથી આવ્યા, પતિ બહારથી આવ્યા એટલે એની પત્નીને પૂછે છે કે આ ભાતું કરે છે તો કેમ આ શું બધું કર્યું છે, આદર્યું છે શું? મેં કહ્યું, ભાતું કરું છું અને બપોરની ટ્રેનમાં જાઉં છું. પણ ક્યાં, શા માટે જાય છે? મારા અક્ષર સુધારવા અને તમારો અભ્યાસ વધારવા. એટલે કે તું જાય છે ખરી, પણ કઈ બાજુ જાય છે? તો પેલી શું જવાબ આપે છે કે મારા પોતાના અક્ષર સુધારવા અને તમારો અભ્યાસ વધારવા. હવે એવું એ શા માટે કે છે એનું આગળ એ વાત કરે છે કે એક વખત હું લાંબે વખતે મળી ત્યારે મારા મનમાં એમ કે એ શું શું મને કહેશે, ત્યારે એમણે ધીમે રહીને એવું કહ્યું કે જુદા રહેવાથી તો ફાયદો થાય છે, સ્ત્રીઓના અક્ષર સુધરે છે, કારણ કે સ્ત્રીઓ તે દરમિયાન કાગળો લખે છે, એ સિવાય તેમને લખવાનો મહાવરો થતો જ નથી. અને જો હું ભેગી હોઉં ત્યારે હંમેશા ફરિયાદ કરે કે મારે લીધે એમનો અભ્યાસ આગળ વધી શકતો નથી. એટલે બે વસ્તુ એણે કહી કે મારા અક્ષર સુધારવા અને તમારો અભ્યાસ વધારવા. એવું શા માટે કીધું કે એ પહેલાં થોડા દિવસ માટે બહારગામ ગઈ હશે, એના પતિથી વિખૂટી પડી હશે, અને જ્યારે આવી ત્યારે એને એવું થયું કે મારા પતિ એમ કે આનંદ ઉત્સાહથી એમ કે મને એવું કહેશે કે તું બહાર ગઈ હતી તો મને ગમતું નહોતું, એવી બધી વાતો કરશે. પણ એનાથી વિરુદ્ધ થયું. શું કહ્યું એને કે તું બહાર ગામ ગઈ તો એનાથી ફાયદો થાય, સ્ત્રીઓ બહાર ગામ જાય તો ફાયદો થાય. કે કેવી રીતે ફાયદો થાય? તો કે બહારગામ જાય એટલે બહારગામ જાય એટલે પોતાના પતિને એમ કે કાગળો લખે, કાગળો લખે એટલે એમના અક્ષરો સુધરે, લખવાનો એમને મહાવરો થાય. અને સાથે સાથે એમ કે જો હું સાથે હોઉં તો મને રોજે રોજ એવી ફરિયાદ કરે કે તું હોય છે એટલે મારે મારું અભ્યાસનું કામ થઈ શકતું નથી, એવી વાત કરે છે. એટલે કે આ જો હું બહારગામ જતી હોઉં તો એનો અભ્યાસ પણ સારો થાય. પણ મારા ખાવાનો કંઈ વિચાર કર્યો? અને આ મોતી શું કરશે? મોતી અમારી કૂતરી હતી. હવે એણે જેવું કહ્યું કે હું બહારગામ જાઉં છું, એવો જ એનો પતિ એવું કહે છે વાર્તા નાયક કે અમારા ખાવા વિશે કંઈ વિચાર કર્યો કે નહીં? અને એની મોતી નામની એમની કૂતરી છે કે અમે બે શું ખાઈશું, કેવી રીતે ખાઈશું, એનો કંઈ વિચાર કર્યો છે તે? મોતી જેવી સફેદ તેવી સુંદર અને સુંવાળી. હવે અહીંયા એની કૂતરી કૂતરીની વાત કરી છે કે મોતી જેવી સફેદ છે એવી સુંદર છે અને સુંવાળી છે. એની કૂતરી છે એ કેવી છે? સુંદર અને સુંવાળી છે. અહીંયા જેવી અને તેવી છે, અહીંયા ઉપમા અલંકાર છે. જેવી શબ્દ આપ્યો છે એટલે ઉપમા અલંકાર છે. મોતી જેવી સફેદ. મેં કહ્યું હિન્દુસ્તાનમાં કામ કરનારને ખાવા નથી મળતું, પણ કામ નહીં કરનારને મળી રહે છે. હવે આ બધા મજાક મસ્તીમાં વાત કરે છે, એકબીજા સાથે સંવાદ સાધે છે. શું કહે છે? પેલા એવું કહ્યું કે અમે શું ખાઈશું, કેવી રીતે ખાઈશું? તો કે હિન્દુસ્તાનમાં કે આ ભારતમાં જે લોકો કામ નથી કરતા એને પણ જમવાનું મળી રહે છે, તો તમારા જેવાને કામ કરનારને નહીં મળે એવું તો બનશે જ નહીં કે. અને માણસને નથી મળતું પણ કૂતરા, કીડી, મકોડા, માછલા એમને પણ મળી રહે છે, એટલે આ કૂતરાની પણ મને ચિંતા નથી. એટલે કે તમારી અને આ મોતીની એમની બેમાંથી એકને મને ચિંતા નથી, તમને ગમે તેમ કરીને જમવાનું મળી રહેશે. ભલે પણ જવાની ના નથી, પણ જવું છે ક્યાં?
પૂરી વણતા વણતા મેં કહ્યું, છુપી પોલીસો અને ગુના પકડ્યાની વાતો લખો છો ત્યારે એટલું તો તમારી મેળે જ શોધી લેજો. હવે એમાં પણ એ રહસ્ય રાખે છે, વાત કરતી નથી પૂરેપૂરી. શું કહે છે કે એનો પતિ છે, વાર્તાનાયક જે છે એ લેખક છે, એટલે કે તમે બધી વાતો લખો છો છુપી પોલીસો, ગુનેગારોની ને ગુપ્ત બધી જે વાતો લખો છો રહસ્યની, તો એ બધી વાતો લખો છો તો હું ક્યાં જાઉં છું તમે તમારી મેળે શોધી લેજો. કદાચ એમના આવ્યા પહેલા મારે નીકળવું પડે એટલા માટે મેં ચિઠ્ઠી લખીને એમના જોવામાં આવે એમ એમની અધૂરી રાખેલી વાર્તા પર દબાવીને મૂકી હતી. એટલે વાર્તાનાયકની પત્ની છે એણે એવું વિચાર્યું હતું કે કદાચ એ આવશે એના પતિ એ પહેલા એને નીકળી જવું પડશે, એટલે એણે શું કર્યું હતું કે ચિઠ્ઠીમાં લખી રાખ્યું હતું કે ક્યાં જવાનું છે, કેવી રીતે જવાનું છે, અને એ ક્યાં રાખ્યું હતું કે એ જે એનો પતિ વાર્તા લખતો હતો, એ અધૂરી વાર્તા જે લખતો હતો એ નોટમાં એણે દબાવીને રાખેલી હતી. હવે એનો પતિ એને શું કહે છે, તમારા આંખમાંથી તો કંઈ એક્સ, ગુજરાતીમાં બોલો, ક્ષ કિરણો નીકળે છે. હવે એ પણ વિનોદમાં, હાસ્યમાં, વ્યંગમાં વાત કરે છે. પેલી ગુસ્સાથી બોલે છે કે તમે તમારી રીતે એમ કે બધું શોધી લેજો કે કેવી રીતે હું ક્યાં જવાની છું. એ શું કહે છે, તમારી આંખમાંથી કંઈ એક્સ કિરણો નીકળે છે. એટલે પેલી એવું છે ગુજરાતીમાં બોલો તો કે એક્સ નહીં પણ ક્ષ કિરણો. ક્ષ કિરણો એટલે ગરમ ગરમ જે ગુસ્સાથી આમ આંખ એની એની સામે જુએ છે ગુસ્સાવાળી આંખથી, એટલે એને એવું કહે છે કે તમારી આંખમાંથી તો ક્ષ કિરણો નીકળે છે. મેં પૂરીઓ તળતા તળતા જવાબ આપ્યો, ક્ષ નહીં પણ એને એનાથી જરા આગળ જ્ઞ કિરણો નીકળે છે. હવે એ બધી વાતને એમ કે વધારતી જાય છે. કઈ રીતે કે ક્ષ નહીં પણ જ્ઞ કિરણો. હવે જ્ઞ કિરણો કેવી રીતે નીકળે? જ્ઞ કિરણો તો હોય જ નહીં, પણ એ કયા જ્ઞ કિરણો કે છે?